DNTV, a leading local news channel of Vadodara.
પાટણ કલેકટર કચેરી કમ્પાઉન્ડમાંથી ઇલેક્શન કાર્ડ કચરામાં નાખેલા જોવા મળતા આ બાબતે તપાસના આદેશ આપવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ચૂંટણી પંચના અગત્યના દસ્તાવેજ એવા ઇલેક્શન કાર્ડ કોણ નાખી ગયું? આ ઇલેક્શન કાર્ડ ખરેખર રદબાદલ છે કે કોઈ કર્મચારી દ્વારા કચરામાં નાખી દેવાયા? આવા અગત્યના દસ્તાવેજ કચરામાં નાખવામાં આવેલા છે, તેનું હાલ કારણ અકબંધ રહ્યું છે, ત્યારે આ ચૂંટણી કાર્ડે રહસ્ય સર્જ્યું છે. કલેક્ટર ઓફિસના આવા અગત્યના દસ્તાવેજોમાં ગોપનીયતા ઉપર અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. આ બનાવ મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
એ જ જબર નજર પડી.